રબારી.
શું બનાવ હતો આજનો?
બનાવમાં એવું હતું કે ડૉક્ટર લલિત ઠક્કર ભચાઉ બસ સ્ટેશનની બાજુમાં ગલીમાં એમનું હોસ્પિટલ છે, એ બેદરકારીથી હાલે છે. બેદરકારી એટલે કાલે સવારના છ સાત વાગે વામકાના રાજુબેન રબારી કરીને એમને દાખલ કર્યા હતા અને સાંજે છ સાત વાગે રાત્રે હું બાળક હાથમાં દઈ દીધું જન્માવીને કે બાળકને કાંઈ તકલીફ હતી, બાઈને તકલીફ હતી, બાળક અંદર પાણી પી ગયું હતું. કોઈ જાતની જાણ કર્યા વગર એમને એમ બાળકને આપી દીધું અને કીધું કે તમારું બાળક હું જન્મ્યું. અને પૂરેપૂરી બેદરકારી એના સાથે જે મનુ કરીને છે, ડૉક્ટરની ડિગ્રી નથી અને ડિલિવરીના કામ કરે છે, એના વિરોધમાં અમે આજે ભચાઉ સમગ્ર ભચાઉ તાલુકા રબારી સમાજના યુવાનો તથા આગેવાનો ભચાઉ પોલીસ સ્ટેશનમાં મનુના અને ડૉક્ટર લલિત ઠક્કરના વિરોધમાં ફરિયાદ કરવા આવ્યા છીએ.
અ, શું પોલીસનો શું જવાબ છે?
પોલીસે એવું કીધું કે તમે અરજી દો તો અમે એના વિરોધમાં એફઆઈઆર લઈને આગળની કાર્યવાહી કરશું. ડૉક્ટર લલિત ઠક્કરના વિરોધમાં આ બનાવ બે ત્રણ વખત બની ગયા છે. એ મનુના કારણે જ બે એક બાળક જતું રહ્યું છે. અગાઉ એક ગઢવી બાઈને તકલીફ પડી હતી, એને માંડ માંડ સ્ટર્લિંગ હોસ્પિટલમાં જઈને બાઈ બચી હતી. અને અગાઉ બે ત્રણ કિસ્સા બન્યા છે અને પેપરમાં પણ આના વિરોધમાં આવી ગયું છે. અગાઉ પણ એના વિરોધમાં ફરિયાદ થઈ છે, પણ કોઈ એના વિરોધમાં હજી કોઈ એવા પગલાં નથી લેવાના કે એનું કોઈ લાયસન્સ ડૉક્ટરનું રદ થાય કે એને કંઈ કાયદેસરની કાર્યવાહી થાય એવું હજી કંઈ બન્યું નથી.
કાર્યવાહી
એટલે અમારી અત્યારે એ જ માંગ છે કે મનુના વિરોધમાં કાયદેસરની કાર્યવાહી થાય અને ડૉક્ટર લલિત ઠક્કરનું લાયસન્સ રદ થાય.
શું રજૂઆત હતી આજની તમારી?
રજૂઆત એવી હતી કે અમારા એક સમાજના બેન હતા રાજુબેન, એમને ગઈકાલથી એડમિટ કરેલા હતા. જે ડૉક્ટરની બેદરકારી પહેલાં પણ ઘણી વખત ત્રણથી ચાર વખત આવી રીતે થઈ છે અને જીવ જોખમમાં ઘણી વખત મુકાણા છે. અને હમણાં એનાથી અગાઉ પણ એક કિસ્સો એવો બનેલો કે એમના બોગસ ડૉક્ટર પણ પકડાયેલા, એમના વિરુદ્ધ પણ ફરિયાદ થઈ હતી. એટલે આવું આવું એક એક હોસ્પિટલ નહીં, ઘણી બધી હોસ્પિટલમાં તપાસ કરે તો તપાસનો વિષય છે. અને ખાસ જે ડિલિવરી પર્સનની જે આપણે હોસ્પિટલો છે એ હોસ્પિટલમાં ખાસ કરીને લગભગ જોઈએ તો સોમાંથી પાંચ જ બેન નોર્મલ થતી હોય છે, બાકી પંચાણું બહેનો તો સિઝેરિયન જ કરતા હોય છે, યાની કે પચાસ હજાર સાઠ હજારના બિલ જ, એના સિવાય કોઈ નહીં. અને આપણી ભોળી પ્રજાને ખાલી નાનું મોટું જે કોઈ રિપોર્ટ બતાવી કે ભાઈ આ બા તમારા સિઝેરિયન કરવું જ પડશે, અને આ લોકો ડરી અને એના કારણે અમુક પચાસ હજાર સાઠ હજાર રૂપિયા સુધીના બિલ પણ ભોગવતા હોય છે. જેનાથી આગળ આ પણ એક વિષયનો તપાસ છે કે કેમ આગળના સમયના નોર્મલ ડિલિવરી થઈ જતી, અત્યારે શું કારણ હશે? એના કારણે ખાસ એક કમાવાનો ધંધો કરીને આ ટાઈપનો બેઠા છે. એના કારણે ક્યાંક ને ક્યાંક પૈસાની લાઈનમાં, કમાવાની લાઈનમાં આવા બધા બનાવો ખાસ કરીને વેટ એન્ડ વેકેન્સી કરવા માટેના હિસાબથી આ બનાવ બનતા હોય છે.
કઈ હોસ્પિટલ હતી?
ડૉક્ટર લલિત ઠક્કર.